રેડી ટુ ઈટ આ રેમેડી છે. નિયમિત રીતે 1 ગ્લાસ પી અને તમે 2 ઇંચ કમરના રોજ ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, વેઇટ લોસ કરવું છે તો આ 1 ગ્લાસ weight loss drink તમારા માટે રોજને 2 ઇંચ કમરની ચરબી ઘટાડી દેશે. મિત્રો, આ રેમેડી રેડી ટુ ઈટ છે. આ રેમેડી માટે તમારે ગેસની જરૂર નથી. તમે એવા સ્ટુડન્ટ છો કે તમે પીજીમાં રહો છો, તમે હોસ્ટેલમાં રહો છો અને તમારા પાસે ગેસ અવેલેબલ નથી અને તમારે ખરેખર વેઇટ લોસ કરવું છે, તો આ પ્રયોગ તમારા માટે છે. અહીંયા જે આપણે વસ્તુ લીધી છે એ વસ્તુની મદદથી તમારા શરીરની ચરબી આપોઆપ તમે ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે, રામબાણ ઉપાય છે. વેઇટ લોસ માટેનો સૌથી બેસ્ટ અને આકર્ષક ઉપાય છે, ચમત્કારિક ઉપાય છે, જાદુઈ ઉપાય છે. મિત્રો, વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, ઘણા બધા પ્રયત્નો કરીને તમે થાકી પણ ગયા છો, પરંતુ તમને રિઝલ્ટ બિલકુલ મળતું નથી અથવા રિઝલ્ટ મળે છે પરંતુ તમને જરૂર પ્રમાણે મળતું નથી, તો એના માટે આ ઉપાય બેસ્ટ છે. સૌથી પહેલાં અહીંયા આપણે ગરમ પાણી લેવાનું છે. દિવસમાં કોઈ પણ સમયે તમે આ weight loss drinks પી શકો છો. આ weight loss drinks માટે એવો કોઈ નિયમ નથી કે તમારે આ weight loss drinks સવારે પીવું કે પછી રાત્રે પીવું. આ weight loss drinks હાલતા ચાલતા, ખાતા પીતા પણ તમે લઈ શકો છો. અહીંયા આપણે weight loss drinks બનાવવા માટે સૌથી પહેલાં કઈ વસ્તુઓ જોઈએ છે એ જોઈ લઈએ. અહીંયા સૌથી પહેલાં નવશેકું ગરમ પાણી 1 ગ્લાસ, સાથે સાથે બેકિંગ સોડા, બેકિંગ પાવડર નહીં, બેકિંગ પાવડર અને બેકિંગ સોડા બંને અલગ વસ્તુ છે. બેકિંગ સોડામાં સોડિયમ છે, સોડા બાય કાર્બોનેટ છે, જે તમારા શરીરની અંદર જે પેટની અંદર જે ગડબડ હોય છે તુરંત દૂર કરે છે. બ્લોટિંગની સમસ્યા એકદમ દૂર થાય છે. તમે ક્યારેક વધારે પડતું જમી લીધું છે, આકળ વિકળ થાય છે, તમારું પેટ એકદમ ફૂલાયેલું છે, તો એ ફૂલાયેલા પેટને એક જ સેકન્ડમાં અંદર કરે છે આપણા બેકિંગ સોડા. સાથે આપણે લીંબુ લેવાનું છે. લીંબુ અને બેકિંગ સોડાની જે રાસાયણિક પ્રક્રિયા હોય છે એના કારણે તમારા શરીરની અંદર પેટ, આફરો, એસિડિટી, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. મિત્રો, જ્યારે પણ તમે જમો છો ત્યારે એનું પાચન થતું નથી, પાચન નથી થતું એટલે એને અપચો, એસિડિટી, ગેસ, બ્લોટિંગ જેવી ઘણી બધી સમસ્યાઓ થાય છે. તો અહીંયા એ સમસ્યામાંથી તમને તુરંત મુક્તિ મળશે. સૌથી પહેલાં આપણે લેવાનું છે બેકિંગ સોડા. તો બેકિંગ સોડા તમને કોઈ પણ શોપ પર મળી જશે. અહીંયા આપણે અડધી ચમચી બેકિંગ સોડા લેવાના છે. બેકિંગ સોડા લઈ અને આપણે હલાવી લેવાનું છે.
ત્યાર પછી એમાં આપણે લીંબુ એડ કરવાનું છે. આ લીંબુ અને જે બેકિંગ સોડા હોય છે એનું જે મિશ્રણ રેડી થયું, આ મિશ્રણની મદદથી તમારા શરીરની પેટની ગડબડ તુરંત દૂર થાય છે. અને નિયમિત રીતે જો તમે આ weight loss drinks પીશો એટલે એક જ દિવસની અંદર તમારું પેટ અંદર જવા લાગશે. પહેલા દિવસે તમને એવું લાગશે કે 1.5થી 2 ઇંચ જેટલું ફૂલેલું પેટ ગાયબ થઈ ગયું છે. પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ ફોલો કરતાં પહેલાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું, તમારા શરીરની તાસીર પ્રમાણે ખોરાક લેવો, ખોરાકમાં વધારે પ્રમાણમાં પ્રવાહી લેવાનું છે અને સાથે સાથે તમારે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે એના માટે નિયમિત રીતે વોકિંગ કરવાનું છે. આટલું કરશો એટલે તમારું વજન પણ ઘટશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, સુંદર મજાનો સિમ્પલ સરળ આ ઉપાય છે. દિવસના કોઈ પણ ટાઈમે તમે લઈ શકો છો. કોલેજના બાકડામાં બેઠા બેઠા, ગાર્ડનના બાકડામાં બેઠા બેઠા, કોઈ ટ્રાવેલ કરી રહ્યા છો, કાર કે બસની સીટ પર બેઠા બેઠા પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવી શકો છો. ટ્રાવેલમાં હોય તો જરૂરી નથી કે ગરમ પાણી લેવું જોઈએ. હુંફાળું ગરમ પાણી હશે, રૂમ ટેમ્પરેચરની બોટલનું પાણી હશે તો પણ ચાલશે. તો ખરેખર મિત્રો, ટ્રાવેલમાં તમે બેકિંગ સોડાને લીંબુ જોડે રાખો અને નિયમિત રીતે આ વેઇટ લોસનું સેવન કરો. ચોક્કસ તમારું વજન તો નહીં વધે, સાથે વધેલું વજન છે એ પણ ઘટવા લાગશે.